Friends, welcome to Meaning in Gujarati channel. Survival. Survival શબ્દનો અર્થ કોઈના મરી ગયા પછી પાછળ જીવતા રહેવું તે, ઉત્તરજીવન કે ભૂતકાળનો અવશેષ કે અનુજીવન થાય છે. Survival શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Survival in the desert is difficult. અર્થાત રણમાં ટકી રહેવું મુશ્કેલ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Food is essential for survival. અર્થાત જીવનને ટકાવી રાખવા માટે ખોરાક જરૂરી છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The survival of the species is at risk. એટલે કે પ્રજાતિઓનું અસ્તિત્વ જોખમમાં છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.